કોંગ્રેસે વિરોધ કરવાનું શરૂ કર્યું કોંગ્રેસે બે હજાર સત્તરમાં માં મારી સાથે બદલો લીધો છે એવું પણ છે એટલે બે હજાર નો બદલો હાલ લેવામાં આવ્યો હોવાની વાત કરી મારા અને કાર્યકર્તાઓએ બદલો લીધો હોવાની વાત કરી હું પિટિશન કરવા હાઈકોર્ટમાં ગયો હોવાની વાત પણ કુંભાણીએ કરી છે ત્યારે કુંભાણી ફરી એક વખત સામે આવ્યા છે ભૂગર્ભમાં ગયેલા કુંભાણી ફરી એક વખત જોવા મળ્યા છે તેમણે વધુ એક વિડીયો બોમ્બ ફેંક્યો છે ઓફિસરો સાથે ગદારી નથી કરી ફોર્મ મારું પેલા કેન્સલ થયું હતું ત્યારબાદ કોંગ્રેસના પણ અપક્ષ ઉમેદવારો હતો અને તે પછી ઘણા ઉમેદવારો હતા પંદર ઉમેદવારો હતા એમને પૂછો પેલું ફોર્મ મારું કેન્સલ થઈ ગયું હતું મારી અરે જનતા હતી એમની ગદારી ક્યારે કરી હતી કોંગ્રેસે ક્યારે કેમ તમે કોઈ પૂછતા નહોતા ભાઈ તમે કેમ વીસ હજાર વીસ હજાર લોકો સાથે આવ્યા હતા ફોર્મ ભરવા એમની ટિકિટ કાપી દીધી જનતા સાથે હતી જનતા સાથે નહોતી એમને કેમ ટિકિટ આપવામાં આવી હતી તો પણ મેં કોંગ્રેસ નું કામ એટલું કર્યું હતું કોંગ્રેસ ના અહીંયા અત્યારે જે છે કોંગ્રેસ માં જે વિરોધ કરે છે ચૂંટણી આવે ત્યારે કોંગ્રેસ માં આવી છે કામ કરશે બાકી હકેલી ને ધંધા લાગી જાય ભાજપમાં અત્યારે કોઈ જોડાવાની ચર્ચા નથી અમારા અમારા હિતેશુ કાર્યકર્તાઓને મળે રાજકારણમાં રેવું કે ને એ પેલા ચર્ચા કરશે બરાબર એ બધા સર્ચાઓ કરશે એ કે ક્યાં જોડાવું ક્યાં નહિ સમાજ સેવા કરવાનું કઈ રીતનું કેહ અમારા ટેકેદારો હિતેશુ કાર્યકર્તાઓને બધાને સાથે લઈ ચર્ચા કરીને આગળ વધશે બે હજાર નો બદલો લીધો છે મારા ટેકેદારો કાર્ય હોય એમની સાથે હું પણ છું